નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 20 જૂન 2025 ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા મગના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા મગના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
60, 70, 85, 50, 90, 95, 1600, 5, 10, 15, 20, 25, 30, 25 રૂપિયા બોલ 25 બોલ સર 25 રૂપિયામાં 26, 28, 30, 32, 28, 40, 45, 44, 50, 52, 54, 56, 58, 58, ઓલ 58 બનશે.
જોવે જોવે જોવે. 16 બનશે, એક લેજો.
ભાઈ, આ મગનો ભાવ 1658 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટી માલ સારો આ ભાઈ, જોઈ લો. 1658 રૂપિયા ભાવ આ મગનો ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. દાણે પણ મોટા છે ભાઈ એમ તો. 1658 ભાવ, જોઈ લો મગની ક્વોલિટી.
1440.
ક્વોલિટી માલ સારો આ ભાઈ. 1658 રૂપિયા ભાવ મગના. જોવો ક્વોલિટી, દાણે મોટો માલ, 1658 ભાવ, જોઈ લો.
45, 1645, 45, 43, 48, 50, 52, 54, 56, 60, 5, 60, 70, 72, 73, 80, 72, 80, 90, 91, 92, 93, 95, 99, 1700, 2, 3, 4, 5, 6, 7, 4, 17 4,
ઓલા બે તમારામાં હતા ને 17 ને 8. નહીં આવે. લોકો જતો હતો કે નહીં આવે કે પ્રેમથી બોલ્યો, નહીં આવે કે.
સારું જ છે.
1700 ને 4, 5, 6, 7, 8, 10, 12, 14, 18, 20, 18, 17, 18માં લગભગ બિલનાથ.
ભાઈ, આ સુપર ક્વોલિટી મગનો ભાવ 1718 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો. દાણે એકદમ મોટા ને એકદમ ચોખ્ખો માલ, એક સરખો દાણો હોય ભાઈ. 1718 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટીવાળો માલ હે ભાઈ, જોઈ લો. 1718 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો. આજનો ઊંચામાં ઊંચો ભાવ આ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો.
લગભગ બનશે.
ભાઈ, આ મગનો ભાવ 1482 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં માલ સારો ભાઈ, જોઈ લો ભાઈ. 1482 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો. ક્વોલિટી માલ સારો ભાઈ એમ તો. 1482 ભાવ જોવાનો આજનો, જોઈ લો ક્વોલિટી મગની.
5, 10, 15, 1500, 1500 લગભગ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 12, 14, 20, 18, 15, 18 બિલનાથ.
ભાઈ, 1518 રૂપિયા ભાવ થયો મગનો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1518 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. 1518 રૂપિયા ભાવ, જુઓ ક્વોલિટી મગની. 1518 ભાવ જુઓ.
1445, 50, 55, 60, 50, 1450.
સારું છે.
50 બોલું કે જવા દો. 52, 54, 56, 68, 5, 59, 60, 72, 73, 85, 72, 80, 90, 88, 88 બનશે.
ભાઈ, આ મગનો ભાવ 1488 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 1488 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. 1488 રૂપિયા ભાવ આનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી મગની ભાઈ આવી છે.
બોલું હે.
1400.
જોવે.
5, 10, 15, 25, 35, 40, 45, 50, 55, 60, 50, 1450.
સુપર છે.
60, 60, 50, 50, 80, 1480, 1480.
ભાઈ, 1480 રૂપિયા ભાવ થયો આ મગનો ભાઈ.
લખ દે.
ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1480 રૂપિયા ભાવ મગના ભાઈ. એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, જોઈ લો.
દિવ્યેશ, 1480 બાપા.
1480 રૂપિયા,
આ દિવ્યેશ, લખ દે 1480 માં 29.
1480 ભાવ મગનો, જોઈ લો ક્વોલિટી.
30, 1430, 1430. હાલો ઝડપ કરો. 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500, 95, 1495 લગભગ. બોલો. 96, 98, 98, 1500. 2, 3, 4, 5, 6, 7, 10, 12, 14, 18, 20, 15, 15, 18, 3 લાખ.
ભાઈ, 1518 રૂપિયા ભાવ થયો આ મગનો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ભાઈ, ક્વોલિટી માલ સારો હે ભાઈ, જોઈ લો. દાણા પણ મોટા. 1518 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. 1518 રૂપિયા ભાવ આ મગનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
1400, 5, 1400, 1400, 5, 10, 15, 25, 20, 14, 20, 25.
ભાઈ, આ મગનો ભાવ 1420 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ ભાઈ, જોઈ લો. 1420 રૂપિયા ભાવ મગના, જોઈ લો મગની ક્વોલિટી. 1420 રૂપિયા ભાવ મગનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
45, 1445 લગભગ બનશું.
ભાઈ, આ મગનો ભાવ 1445 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ ભાઈ, જોઈ લો. 1445 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. દાણા મોટા હા ભાઈ એમ તો, પણ કસ્તો રે ભાઈ કેક કેક, જોઈ લો. 1445 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો ક્વોલિટી.
1380, 80, 80માં લખો ભાઈ. 3, 4, 9, 95, 1400, 5, 10, 15, 25, 20, 20માં લખ ભાઈ.
ભાઈ, આ મગનો ભાવ 1420 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આ મગ હે ભાઈ, જોઈ લો. 1420 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. 1420, જોઈ લો મગની ક્વોલિટી, જોઈ લો ભાઈ. આમાં 51 કટ્ટાનો વકલ હે ભાઈ, જોઈ લો.
55, 60, 65, 70, 85, 95, 95, 1400, 5, 10, 15, 5, 14, 5, 5, 10, 15,
એન્ટરપ્રાઇઝ નું બિલ.
ભાઈ, આ મગનો ભાવ 1405 રૂપિયા થયો ભાઈ.
25, 35, 30, 14,
ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો.
14, 25, બોલવો.
1405 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી.
30, 35, 40,
ભાઈ, આ મગનો ભાવ 1405 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1405 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટી મોવો માલ જોઈ લો. 1405 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો. 12 કટ્ટાનો વકલ હે ભાઈ. ભાઈ, આ મગનો ભાવ 1400 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1400 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટીમાં મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1400 રૂપિયા ભાવનો, જોઈ લો ક્વોલિટી. આ વકલ હે ભાઈ.
60, 65, 50, 85, 95, 1300, 5, 10, 15, 25, 20, 35, 40, 45, 50, 55, 60, 50, 1350, 1350 દીકરા.
ભાઈ, 1350 રૂપિયા ભાવ થયો આ મગનો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ. 1350 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. 1350 રૂપિયા ભાવ, જોઈ લો મગની ક્વોલિટી. 1350 ભાવ આ મગનો, જોઈ લો ક્વોલિટી.
50, 55, 60, 65, 70, 85, 80, 1480, 95, 95, 1500, 1500 બોલું છે. 25, 30, 35, 40, 45, 50, 52, 54, 56, 58, 60, 5 8 6, 70, 68, 67માં લખો બિલનાથ, 1567.
ભાઈ, આ મગનો ભાવ 1567 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કે ભાઈ, ક્વોલિટીમાં સુપર ક્વોલિટી એ ભાઈ, જોઈ લો. દાણે પણ મોટા અને એકદમ ચોખ્ખો માલ હે ભાઈ. 1567 રૂપિયા ભાવ આ મગના ભાઈ.
1470,
જોઈ લો મગની ક્વોલિટી, 1567 રૂપિયા ભાવ. દાણે મોટો માલ, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. આજે આ વકલ હે ભાઈ. આ મગનો ભાવ 1470 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1470 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1470 રૂપિયા ભાવ મગનો ભાઈ.
60, 8,
જોઈ લો મગની ક્વોલિટી, આ વકલ હે ભાઈ.
1320, 91, 90, 90 લખો બિલનાથ.
ભાઈ, આ મગનો ભાવ 1490 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ, એકદમ ચોખ્ખો હોય ભાઈ, દાણે પણ સારા. 1490 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1490 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1490 ભાવ જો.
5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 60, 1455માં લખભાઈ પંચી.
ભાઈ, 1455 રૂપિયા ભાવ થયો આ મગનો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1455 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, દાણા મોટા હે ભાઈ. 1455 ભાવ આ મગનો, જોઈ લો ક્વોલિટી.
60, 5, 10, 50, 70, 1370, 1370 બોલું ભાઈ, 85, 95, 95, 1400, 5, 10, 15, 25, 20, 1415માં લખભાઈ પંચી.
ભાઈ, આ મગનો ભાવ 1425 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1425 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1425 ભાવ.
55, 60, 5, 6, 85, 95, 95, 1300, 5, 10, 1300, 5, 10, 15, 25, 35, 40, 30, 1330.
ભાઈ, આ મગનો ભાવ 1330 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 1330 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1330 રૂપિયા ભાવ, જોઈ લો.
40, 140
1330 ભાવવાનો આજનો, જોઈ લો ક્વોલિટી.
14, 5, 10, 15, 25, 35, 40, 45, 50, 45, 1445, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 65માં લખ ભાઈ બિલનાથ.
ભાઈ, આ સુપર ક્વોલિટી મગનો ભાવ 1565 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો. દાણા પણ મોટા હે ભાઈ. 1565 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, જોઈ લો. દાણા મોટા એકદમ. 1565 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી.